તો મિત્રો, કેમ છો? મજામાં? તો હું આજે તમારો મિત્ર ગામડિયા બ્લોગર્સમાં લઈને આવ્યો છું એક નવો વીડિયો, અને આ વિડીયોમાં કંઈક એવું લઈને આવ્યો છું કે તમે જોઈને સાંભળીને તમારા હોશ ઉડી જશે. તો ચાલો આ વિડીયોને સ્ટાર્ટ કરીએ જાજો સમય લીધા વગર. અને આ વિડીયોની શરૂઆત કરતાની સાથે તમે કદાચ જાણ્યું હશે અને સાંભળ્યું પણ હશે કે ખજુરાહોનું મંદિર. તો ખજુરાહોનું મંદિર અથવા તો સૂર્ય મંદિર, ખજુરાહોનું મંદિર વિશે તમે સાંભળો એટલે કે નામ કાને આવે એટલે તમને પહેલી જ વસ્તુ એ જ મગજમાં આવે કે કામસૂત્રવાળી મૂર્તિઓ ત્યાં આગળ છે. કામસૂત્રવાળી મૂર્તિઓ અલગ અલગ ઘણી બધી છે. કેમ કે યુટ્યુબમાં અને વધી વધારે પડતું ગૂગલમાં બધે અલગ અલગ જગ્યાએ એ જ વધારે પડતું દેખાતું હોય એટલે આપણને એમ જ લાગે, પણ નહીં, ત્યાં આગળ બીજું પણ ઘણું જોવાલાયક વસ્તુ છે. અને ત્યાં આગળની એક હાલની એક સાક્ષાત વાત કરીએ તો કોઈને માન્યમાં ના આવે એવી એક વસ્તુ છે મહામંતેશ્વર મહાદેવનું મંદિર. ત્યાં આગળ એક મોટું શિવલિંગ છે અને એ શિવલિંગની વાત કરીએ તો જે લગભગ બેથી ત્રણ વર્ષમાં એક ઇંચ વધી જાય છે. દર બેથી ત્રણ વર્ષમાં એક ઇંચ વધી જાય છે અને અત્યારે એની લગભગ હાઇટ કહીએ તો સાતથી આઠ ફૂટ તો એની હાલની હાઇટ છે. તમને ગૂગલમાં પણ જો વિશ્વાસ ન આવતો હોય તો ગૂગલમાં પણ તમે મેળવી શકો છો. અને ખ્યાલ જો તમારી પાસે જો ત્યાં જવા માગતા હોય તો એ મધ્યપ્રદેશમાં ખજુરાહોનું મંદિર તો બહુ પ્રચલિત છે, તમને ખ્યાલ જ છે. અને બીજી એક જગ્યા એની વાત કરીએ, બીજી એક જગ્યા છે અંબિકાપુર, અને જે જિલ્લો છે સરગુજા, છત્તીસગઢમાં આવેલો છે. અંબિકાપુર સરગુજા છત્તીસગઢમાં આવેલો છે. ત્યાંની એક સ્ટોરી છે, એ સ્ટોરી ઉપર વાત કરીએ આપણે થોડીક. અને તો આ બી તમને બધી વસ્તુ ગૂગલમાં કદાચ મળી જ રહેશે, પણ તેમ છતાં તમને ખ્યાલ ન હોય તો તમે સાંભળી લો કે અંબિકાપુરમાં સરગુજા છત્તીસગઢમાં આવેલું છે, સરગુજા જિલ્લો છે અને ત્યાં આગળની આ વાર્તા છે, મતલબ કે વાર્તા કહો કે રિયલ સ્ટોરી કહો, જઈ પણ કહો. અત્યારે ખેડૂત છે તે સૂતો હોય છે અને તેને વારંવાર એકનું એક સપનું આવતું હોય છે. આવું આપણી સાથે પણ ઘણા લોકો સાથે થયું હોય, તમારી સાથે થયું હોય તો કમેન્ટ જરૂર બતાવજો, કમેન્ટમાં જરૂર કહેજો. તો આ ત્યાંની એક વાત છે જે કે ખેડૂત છે, ખેડૂત પુત્ર છે, એ સૂતો હોય છે અને ઘણીવાર વારંવાર સપનું આવે છે. એમાં એકવાર એને સપનું આવે છે અને એ ઉઠીને પછી જાય છે, કવાડી લે છે, ખરીદે છે કુવાડી, અને ત્યાં આગળ એક રસ્તો જ હોય છે. અને કેમ કે વારંવાર સપનું આવતું એટલે પરફેક્ટ જગ્યા ખ્યાલ હોય કે આ જ જગ્યાની હું વાત કરું છું. તો ત્યાં આગળ જઈને એક વૃક્ષ છે મોટું, એ વૃક્ષને કાપે છે, પેલી એક પરફેક્ટ હાઇટથી કાપે છે ઉપરથી, અને પછી બે બે બાજુ સાઈડમાંથી કાપે છે. અને માણસો આવીને એને પૂછે છે કે કેમ ભાઈ વૃક્ષ કાપે છો? તો વૃક્ષ કાપતા તો એ લોકો કહે છે કે આવી રીતના કે આમાં મને સપનું આવે છે અને ભગવાન હનુમાનજી મહારાજ છે એવું મને કહે છે કે આમાંથી મને મુક્તિ અપાવ. તો લોકો બધા એમ કહે છે કે આ ગાંડો છે, તેવો છે અને પાગલ થઈ ગયો છે, એવું બધું કહે છે. પણ એ લોકોનું ધ્યાનમાં નહીં લઈને એ વૃક્ષને એક હાઇટથી કાપે છે અને પછી બે સાઈડમાંથી કાપે છે.
એટલે એની અંદરથી રિયલ હનુમાનજી મહારાજની મૂર્તિ આવે છે. કદાચ ત્યાં આગળ જઈને અંબિકાપુરમાં જઈને તમે કોઈ પણને પૂછશો કે કહેશો એટલે ત્યાં લોકોને કોઈને નવાઈ પણ નહીં લાગે, કેમ કે ત્યાંની આ જે રિયલ સ્ટોરી છે, રિયલ હાલની હાલની અંદર છે મૂર્તિ. અને એ મૂર્તિ વિશે વાત કરીએ, એ મૂર્તિ જ્યારે નીકળી ત્યારે એ મૂર્તિની દોઢથી બે ફૂટ જેટલી હાઇટ હતી અને હાલની અત્યારની હાઇટ કહીએ તો આઠથી નવ ફૂટ જેટલી હાઇટ છે, જે આમ પહોળી પણ થાય છે અને હાઇટમાં પણ થાય છે. તમને માન્યમાં નથી આવતું ને? કંઈ વાંધો નહીં, ત્યાં આગળ જઈશું ને જોઈશું, તમને એવો ટાઈમ મળશે તો રિયલમાં પણ તમને બતાવશું. અને બીજી એક વાત કરીએ, નવી જગ્યા જે બસ્તરમાં છે, તે સાતથી આઠ વાગે ત્યાં આગળ એક કૃષ્ણ ભગવાનનું મંદિર છે અને ત્યાં દરરોજ સાંજે સાતથી આઠ વાગે એ દરરોજના મંદિરના દરવાજા બંધ કરી દેવામાં આવે છે ગામના લોકો દ્વારા. અને ત્યાં રોજ સાંજે મંદિરની અંદર એક બેડ પાથરવામાં આવે છે, પથારી કરવામાં આવે છે અને ત્યારબાદ ત્યાંના રાત્રે દરવાજા બંધ કરી દેવામાં આવે છે અને એ દરવાજા ત્યારબાદ બીજા દિવસે સવારે ખુલે છે. અને એ દરવાજા જ્યારે સવારે ખુલે છે ત્યારે એ બેડ અવ્યવસ્થિત હોય છે, માની લો કે એમાંથી કોઈ સૂઈ નહીં જાય છે. ત્યાંનું લોકોનું એવું કહેવું છે કે અહીંયા કૃષ્ણ ભગવાન સ્વયં રાત્રે આવે છે અને સૂવે છે, આરામ કરે છે. અને ત્યાં આગળની એક વાત મેં એક જોશ ટોકમાં એક સ્ટોરીમાં સાંભળેલું અને અલગ અલગ એક બે જગ્યાએથી પણ સાંભળેલું છે, જોયેલું છે. તો આ ત્યાં આગળ એવું કહેવામાં આવે છે કે એક ફોરેનર હતો, કોઈક કોઈક મોટી મોટી હસ્તી હતો, જે આ જે જોશ ટોકમાં વાત કરતો હતો એના દ્વારા પણ મેં સાંભળેલું છે અને વાંચેલું પણ છે. તો એક ફોરેનર હતો, એ ત્યાં આગળ આવેલો પહેલાં ઘણા ટાઈમ પહેલાં, અને એ એણે આ વાત સાંભળી કે અહીંયા કૃષ્ણ ભગવાન પોતે આવે છે, તો એને માન્યમાં ન આવ્યું ના આવ્યું એટલે એ રાત્રે ડોકાણો અંદર, એટલે જોઈ ગયો. જેવો જોઈ ગયો એટલે સવારે એણે એ એની આંખોની રોશની વહી ગઈ, એટલે આંધળો થઈ ગયો. અને ત્યાર પછી એ લોકોને કહેવા ગયો કે મારે મેં આવી રીતના જોયું કે આ આ વગેરે વગેરે, એટલે એની અવાજ વયો ગયો, એ બોલી ના શકતો. અને એ વ્યક્તિ હાલમાં અત્યારે તો છે કે નહીં મને બહુ ખ્યાલ નથી, પણ એ થોડા ટાઈમ પહેલાં હતો. આવી બધી માન્યતા છે અને આ પાછી સત્ય ઘટના છે, આ કોઈ ખોટી વાત નથી, તમને ગૂગલમાં પણ મળી રહેશે તમે જો માન્યમાં ના આવતું હોય તો. અને એક ત્યાર પછી બીજી સ્ટોરી વિશે કે બીજી જગ્યા વિશે વાત કરીએ તો તે છે શેતપાલ, મહારાષ્ટ્રમાં આવેલું છે. શેતપાલ મહારાષ્ટ્રમાં આવેલું છે. ત્યાં આગળ સાપો વિશે તો આપણે સાપથી સાપને જોઈને જ આપણને ડર લાગતો હોય છે, કેમ કે સાપ હોય છે ઝેરી અને આપણે એની સાથે એટલા બધા અટેચ નથી હોતા, એના કારણે આપણે તેને જોઈને જ ડર આવતો હોય છે.
તો ત્યાં આગળની એક વાત કરું તો કે ત્યાં માણસો આપણે કેમ ઘર બનાવીએ તો એમાં કિચન તો જરૂરી હોય, કિચન તો બનાવીએ કે ટોયલેટ બનાવીએ એવી રીતના. ત્યાં આગળ સાપોનું એક દર પણ બનાવવામાં આવે છે, મતલબ કે હિન્દીમાં બિલ કહેવાય. તો ત્યાં આગળ દર પણ બનાવવામાં આવે છે અને ફરજિયાત, એવું નહીં કે કોઈ કોઈ, આખા ગામમાં બધા જ ઘરની અંદર ફરજિયાત સાપોનું એક દર બનાવવામાં આવે છે અને ઘરે ઘરે સાપ રહે છે એવું માનવામાં આવે છે. અને આ સાચી સ્ટોરી છે, ખોટી કોઈ વસ્તુ છે નહીં, આ તમને ગૂગલમાં પણ મળી રહેશે. અને આજ સુધીમાં કોઈને નથી સાપ કરડ્યો કે કોઈ આખા ગામમાંથી કોઈએ સાપને માર્યો નથી. આ ખોટી વાત નથી, તમને ગૂગલમાં પણ મળી રહેશે. અને તમે કદાચ જો ટાઈમ મળે એ બાજુ જાઓ તો શેતપાલ છે, મહારાષ્ટ્રમાં આવેલું છે, ત્યાં આગળ તમે જઈને જોઈ શકો છો. તો મિત્રો, અમને અમારો આ વીડિયો તમને કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂર ને જરૂર બતાવજો અને સપોર્ટ કરજો મિત્રો. અને જો આવાને આવા અવનવા વીડિયો, અવનવી જગ્યા અને નવીને નવી માહિતી મેળવવા માટે મિત્રો અમને સપોર્ટ કરો અને કમેન્ટ કરો. તમારી પાસે જો કોઈ આવી સ્ટોરી અથવા કોઈ જગ્યાની માહિતી હોય તો અમે અમને.